બનાસકાંઠા ભાભર તાલુકાની દેવકાપડી ગ્રામ પંચાયતનો નેતૃત્વ કરશે મહિલા સરપંચ. ભાભર તાલુકાના દેવકાપડી ગામની ઐતિહાસિક પહેલ, ગામના નેતૃત્વમાં મહિલા સરપંચ પેનલ લઈ બિનહરીફ. દેવકાપડી ગ્રામ પંચાયતના વિકાસને એક મહિલા સરપંચ આપશે નવો વળાંક. સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓને નાનામાં નાના માણસને મળશે લાભ. સમરસ બિનહરીફ મહિલા લોકસેવકને અઢારે આલમનો સાથ. 2000થી 2500 મતદાન વધતા ચૌધરી, રબારી, ઠાકોર સમાજની બેજરૂરીટી ધરાવતા દેવકાપડી ગામે એક કાપડી પરિવારના રમીલાબેન પ્રવીણભાઈ કાપડી પર વિશ્વાસ મૂકી બનાસકાંઠા ભાભર તાલુકામાં એક નાની સમાજના જનપ્રતિનિધિ મૂકી ગામની સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દેવકાપડીના રમીલાબેન પ્રવીણભાઈ કાપડીએ આજરોજ તારીખ 9 જૂન મામલતદાર કચેરીએ ભાભર ખાતે ગામના 18 વર્ણના સમર્થકો સાથે રાખીને સરપંચનું ઉમેદવારીનું ફોર્મ ભરવામાં આવ્યું હતું અને સમરસ ગ્રામ બનાવી જય હિંગળાજ માતાજીના જય બોલાવી મોઢું પણ મીઠું કરવામાં આવ્યું હતું. Bureau report RH Sumra, Diyodar, Banaskantha.
Bhabhar તાલુકાની દેવકાપડી ગ્રામ પંચાયત સમરસ દેવકાપડીના 36 કોમના આગેવાનના નેજા હેઠળ કરેલ છે અને મા હિંગળાજના આશીર્વાદથી ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે અને આખા ગામનો હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. કાપડી રમીલાબેન પ્રવીણભાઈને બિનહરીફ સરપંચ જાહેર કરેલ છે મારા ઘરથીને, અને હું પણ મારાથી જે પ્રયત્નશીલ કામ થશે ગામ માટે અને જે ગ્રાન્ટો આવશે એ ગામના 36 કોમના આગેવાનોને ભેળા લઈને ચાલીશ અને બધાને ભેળા લઈને બધું જે થશે સારું કાર્ય ગામ પ્રત્યે, શિક્ષણ પ્રત્યે, પાણીનું હશે, રોડનું હશે, લાઇટનું હશે, તમામ કોઈ સમાજનો કોઈ ડખો હશે, કોઈ કાર્ય હશે, અડધી રાતે મને ગામ જે ટોપો ભળાવશે હું કરવા મારી થશે હું પ્રયત્નશીલ થઈશ અને ગામનો હૃદયપૂર્વક આભાર. અને મારા ગામને મા ભગવતી ખૂબ સેનાથી ખૂબ સુખી રાખે આવા મારા આખા ગામને આશીર્વાદ, મા હિંગળાજની જય.
દેવકાપડી મને પંચાયત સરપંચ કરી અનામત તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો.
મારું નામ વિરમજીભાઈ પ્રેમજીભાઈ કાપડી અને રહેવાસી દેવકાપડી. મારે મોટા દીકરા પ્રવીણભાઈની ઘરથી રમીલાબેન પ્રવીણભાઈ એમને ગામજનોએ બિનહરીફ જાહેર કરેલ છે. એ બદલ હું ગામજનોનો આભાર વ્યક્ત વ્યક્ત કરું છું. અને કોઈ ગામની નાની મોટી સમસ્યા હશે, એ સમસ્યામાં હું પૂરો લાભ લઈ અને સારા કામમાં ભાગીદારી ભજવીશ. અને કોઈ સરકારી નાની મોટી કોઈ કામગીરી હોય, એ કામગીરીમાં જોડે રહી અને હરેકને નાનાથી કરી મોટા માણસ સુધી હું સહાય આપવામાં મારી કાયમને માટે મહેનત રહેશે.